ભારતીય જનતા પાર્ટી અંકલેશ્વર વિધાનસભા દ્વારા શારદા ભવન ટાઉન હોલ ખાતે જીએસટી સુધારાની ઉજવણીના ભાગરૂપે પ્રબુદ્ધ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ અને સુરત મહાનગરપાલિકાના પૂર્વ સભ્ય બાબુભાઈ જીરાવાલા ઉપસ્થિત રહ્યા હતા. આયોજિત કાર્યક્રમમાં મોટી સંખ્યામાં પ્રબુદ્ધજનો હાજર રહ્યા હતા. સંમેલનમાં ઉપસ્થિત પ્રબુદ્ધજનોને જીએસટી અંગેની વિશેષ જાણકારી આપવામાં આવી હતી. ત્યારે આ પ્રસંગે જિલ્લા કોષાધ્યક્ષ, શહેર ભાજપ પ્રમુખ, નોટિફાઈડ એરિયાના પ્રમુખ, તાલુકા ભાજપ પ્રમુખ સહિત ભાજપના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
આજે અંકલેશ્વર વિધાનસભા ક્ષેત્રમાં તાજેતરમાં કેન્દ્ર સરકારે જીએસટીમાં આપેલી રાહતો અંતર્ગત એક પ્રબુદ્ધ સંમેલનનું આયોજન થયેલું. તેમાં અંકલેશ્વર નગરજનોમાંથીને પ્રબુદ્ધ નાગરિકો અને કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. અને આ સંમેલનની અંદર તાજેતરમાં રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા જે જીએસટીમાં રાહતો આપી છે, એ રાહતોથીને દિવાળી બોનસ તરીકે આમ પ્રજાને કેટલો ફાયદો થશે એ વિષય અંતર્ગત સમજણ આપવામાં આવી છે. અને આવનારા દિવસોમાં સમગ્ર દેશમાં આ રાષ્ટ્રને એક નવી ક્રાંતિકારી તરીકે આ સુધારાને જોવામાં આવે છે, જેને લઈને અર્થતંત્ર વ્યવસ્થાઓ મજબૂત બનવાની છે, એ વિષય આજે ખૂબ સારી રીતે અહીંયા મુકાણો છે.